નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
મહેસાણા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર પાંચ પરથી અજાણ્યા વૃદ્ધની બિનવારસી લાશ મળી. પોલીસે વાલી વારસાની શોધખોળ શરૂ કરી. મહેસાણા રેલવે સ્ટેશન નજીકથી ગઈકાલે મરણ પામેલ બિનવારસી હાલતમાં લાશ મળી આવી હતી. જોકે મહેસાણા રેલવે પોલીસે લાશનું પીએમ કરાવી કાર્યવાહી આદરી હતી, જેમાં મૃતકના વાલી વારસાને શોધવા રેલવે પોલીસે તપાસ હાથ ધરી હતી. કલોલના રાંચરડામાં આંતરિક તકરારમાં યુવાને યુવતીને માથામાં ગોળી ધરબી હત્યા કરી. કલોલ તાલુકાના રાંચરડા ગામમાં એક યુવાન અને મહિલા બાઇક પર એકસાથે આવ્યા બાદ કોઈ તકરાર થતાં યુવાને યુવતીને ભર બજારે માથામાં ગોળી ધરબી દીધી હતી. સાંજે ચાર વાગ્યા આસપાસ એકાએક બજાર વચ્ચે ફાયરિંગની ઘટનાથી લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા. જોકે ગોળીબાર કરીને આરોપી ફરાર થઈ ગયો હતો. જ્યારે યુવતીને ગંભીર હાલતમાં અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં મહિલાનું મોત નીપજ્યું હતું. ફાયરિંગની ઘટનાની જાણ થતાં ગાંધીનગર એસપી રવિતેજા વાસમશેટ્ટી સહિતના પોલીસ અધિકારીઓ રાંચરડા પહોંચી ગયા હતા. સુરતમાં ધોળા દિવસે જાહેરમાં યુવકની હત્યા, ત્રણ દિવસ પહેલા થયેલા ઝઘડાની અદાવતમાં હત્યા કરાયાની આશંકા. સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલા નવા ગામ ખાતે એક યુવકની હત્યાની ઘટનાથી ચકચાર મચી ગઈ હતી. તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી એક યુવાનની હત્યા કરાઈ હતી. હાલ તો ડિંડોલી પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે ત્રણ ચાર દિવસ પહેલા ઝઘડો થયો હતો અને કહેવામાં આવ્યું હતું કે તેરા સર ધડ સે અલગ કર દેંગે. વડોદરામાં લાઇટ જતા એમજીવીસીએલની ઓફિસમાં કાચ ફોડી વાયરો સળગાવ્યા. વડોદરા શહેરના અકોટા એમજીવીસીએલ ઓફિસ ખાતે સ્માર્ટ મીટરોને લઈને ઘરોમાં વીજળી ગુલ થઈ જતા સ્થાનિક લોકોએ તોડફોડ કરી હતી, તેમજ વીજ વાયરો સળગાવ્યા હતા અને ભારે હોબાળો મચાવ્યો હતો. આ ઉપરાંત વડોદરાના ફતેગંજ વિસ્તારમાં સ્માર્ટ મીટરો હટાવવાની માંગ સાથે લોકોએ ધરના કરી ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. લોકોનો રોષ દિવસે ને દિવસે વધતો જાય છે.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.